તાલુકાના કુકડ ખાતે કુકડ પ્રીમિયર લીગ બે હજાર પચીસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ફાઇનલ મેચ યોજાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, તાલુકા ભાજપ મહામંત્રી પિન્ટુભાઈ પટેલ, તાલુકા ભાજપ ઉપપ્રમુખ કેયુરભાઈ ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મેચ નિહાળ્યા બાદ વિજેતા ટીમને ટ્રોફી આપી અભિનંદન પાઠવ્યા હતા. છેલ્લા ઘણા દિવસોથી કુકડ ખાતે ટુર્નામેન્ટ ચાલી રહી હતી, જે ટુર્નામેન્ટમાં ગણતરી ગત રાત્રિએ ફાઇનલ મેચ યોજાઈ હતી. અંબે લાયન શિનોર તથા ડભોઈ ફાઇટર ઇલેવનની ટીમો ફાઇનલમાં પહોંચતા મેચ નિહાળવા મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ગ્રાઉન્ડ પર ઉમટી પડ્યા હતા. ભારે રસાકસી બાદ અંબે લાયન શિનોર ટીમ વિજેતા થઈ જાહેર થઈ હતી. આ સાથે જ ફાઇનલ મેચ નિહાળી ઉપસ્થિત મહેમાનો દ્વારા બંને ટીમોને અભિનંદન પાઠવ્યા હતા અને આયોજકોને સુંદર આયોજન બદલ બિરદાવ્યા હતા.
તાલુકા કુકડ ગામે ક્રિકેટ ટુર્નામેન્ટ એસોસિએશન તરફથી આજરોજ આ સિઝનની આ બીજી મેચની ટુર્નામેન્ટ રમાઈ રહી છે. ડભોઈ તાલુકામાં સૌ પ્રથમ આ ક્રિકેટ સોટ્ટા ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર થયું છે અને હજુ આની અંદર પણ વધુ સુધારા કરવા માટે ધારાસભ્ય સોલટ સોટ્ટાભાઈએ અમને વચન આપ્યું છે કે જે કંઈ જરૂરિયાત હોય તે કહેજો, પરંતુ ડભોઈથી નજીક છે, વધુને વધુ લોકો ભાગ લે તે માટે આપણે પ્રયત્ન કરવાના છે. આજ રોજ શિનોર અને ડભોઈની બે ટીમો ફાઇનલમાં આવી છે. બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ અને જે આજે શિલ્ડ આપવામાં આવે છે એ માગરોળના સંજયભાઈ તરફથી છે, તેઓને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અત્યારે કેટલી ટીમો રમવામાં આવી છે?
અહીંયા ટોટલ લગભગ એકસો ઓગણત્રીસ ટીમો રમાડવામાં આવી છે.